સુરતમાં 31stની રાત્રે યુવાનોએ મદિરાપાન અને માદક દ્રવ્યોનુ સેવન ન કરે તે માટે કડક બંદોબસ્ત રાખવાની માંગ સાથે દાદા કી સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. surat કલેક્ટરે પહોંચેલા દાદા કી સેના ગ્રુપના યુવાનોએ આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે દર વર્ષે 31 ડિસેમ્બર યુવાનો મદિરાપાન અને માદક દ્રવ્યોનું સેવન કરે છે, જેથી આ વખતે 31 ડિસેમ્બરે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી યુવાનોને નશીલા પદાર્થનું સેવન કરતા અટકાવવાની માંગ કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
surat કલેક્ટર કચેરીએ અમે જે 31 ડિસેમ્બરના દિવસે ઘણા ભાગના યુવા વર્ગ આપણું નશો લઈને જે ગેરમાર્ગે જાય છે, તો એ પ્રોહિબિશન એક્ટનો જે ભંગ થાય છે તેના હેઠળ અમે કડકથી કડક કાયદા લેવા માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા.
અચ્છા, એમને શું રજૂઆત કરી તો એમને શું કહ્યું?
કલેક્ટર સાહેબે કીધું છે કે ભાઈ, અમે આ જેમ બને તેમ આ કાળજી લેશું અને એ સ્ટ્રિક્ટ એક્શન લેશું એમ.
surat સિવાય બીજા કયા કઈ જગ્યા પર આ કેમ્પેન ચાલુ?
surat સિવાય અમે દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ જેમ કે surat, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, બધા જિલ્લાઓમાં અમે આ કાર્યક્રમ કરવાના છે.
તમે છેલ્લા ઘણા સમયથી આ કાર્યક્રમ કરી રહ્યા છો કે વ્યસનથી દૂર રહે યુવાનો, આ વખત શું નવું ફોકસ છે?
ફોકસ અત્યારે આ વખતે એવું જ છે કે ગયા વર્ષે અમે આ કાર્યક્રમ કરેલો હતો અને એ પહેલો એ હતું. હવે આ વર્ષે અમારે હજુ બી એમ લોકોમાં અવેરનેસ લાવી છે કે આપણા હિન્દુ ધર્મ તથા આપણા ભારતીય સંસ્કૃતિનો જે આ નુકસાન પહોંચે છે તેને અવેરનેસ લાવવા માટે આ કાર્યક્રમ અમારે આગળ ને આગળ ધપાવવાનો છે.